આપણે આમ નોકરી તો બનવાનું તો સાયન્સ લેવાની ઈચ્છા, ડોક્ટર બોક્ટર બનીએ.
ડોક્ટર બોક્ટર બનવું છે ભાઈ, ડોક્ટર બોક્ટર.
હા, એ તો કરશે હજાર હાથ વાળી, એ તો કરશે હજાર હાથ વાળી.
એ વારુડિયા મંગલ ગીત ગવદાવું, વરઘોડિયાને ચોકાડીને અંધાવું, હાથીની અંબાડી રે અંધાવું, તાવુમાં વિવાદીને અંધાવું, આજ માર વીરો રે પણને છે વાળો.
બસ આના સિવાય નહીં એટલું બધું.
શું કરવું છે તારે આગળ જઈને મોટો થઈને?
મારે ટીચર બનવાનું હે.
ટીચર બનવું છે?
હા.
તો તું સંગીતની ટીચર બનીશ?
હા, લગભગ.
તારે શું બનવું છે મોટું થઈને?
મારે પોલીસ બનવું.
પોલીસ બનવું છે. કેમ પોલીસ બનવું છે?
આપણા દેશની સુરક્ષા કરવી છે ને એવું બધું એમ.
નરસિંહ મહેતા બહુ મોટા કૃષ્ણ ભક્ત હતા. એમને એવું માનવામાં આવે છે કે એમના ઘરે બહુ વાર કૃષ્ણ ભગવાન આયેલા બી છે.
તું આટલો બહુ ઉત્સાહમાં કેમ છે આજે?
મને આજે થોડું મજા આવી ગયું.
મજા આવી ગઈ? શેની મજા આવી ગઈ?
ગાવાની.
ગાવા
હું તો કલાકાર બનીશ.
કલાકાર, ગાયક નો.
કલાકાર? શેનો કલાકાર બનીશ?
ગાયક કલાકાર. એ જતી વખતે મની ફરી ફરી રોટી મારા વગર લેતી, જતી વખતે મની ફરી ફરી રોટી મારા વગર લેતી, હાવ પછી મન પાછી આવશે.
ચૂપ.
વૈષ્ણવ જન તો તેને કહીએ જે પીડ પરાઈ જાણે રે.
જો ના ગેમ રમું, ના રમું.
ફોનમાં ગેમો રમો? કઈ રમો?
ફ્રી ફાયર ફ્રી બેહીએ, ટાઈમ મળે એટલે ફાયર જ કરીએ.
જતી વખતે મની ફરી ફરી રોટી.
મને આ ગીતનો મતલબ તો સમજાય?
મારા
જતી રહી પછી ફરીથી જોઈ, જતી રહી પછી પાછું ફરીથી જોઈ.
એ ગીત ગયો બીજું.
આજે 4 વાગે ઉઠાડ્યા તો આજે રજાનો દિવસ નહીં તમારો?
હા, રજાનો દિવસ, ક્રિસમસ.
આજે ક્રિસમસ છે ને?
ક્રિસમસ છે આજે, તો કંટાળો ના આવ્યો?
ના, મજા આવી આજે તો.
આવ્યો તો ખરા, પણ આમ મજા આવી વહેલા ઉઠીને.
ચેનલનું નામ?
મારું ઇન્ટરવ્યુ લેવા પર આવ્યો છે એટલે તું પત્રકાર બની શકે એવી કળા તારામાં ખરી? હા, થોડી થોડી.
હા, ના બનો, ખુદની પેઢી પર બેવું.
બનવું જ તારે? નહીં બનવું? કેમ? તારે હું બનવું દોસ્ત મોટા થઈને?
ડોક્ટર જ છે.
ડોક્ટર બનવું છે?
આર્મી.
આર્મીમાં જવું છે? હું કરશો ડોક્ટર બનવા? મહેનત કરશો ને?
સાયન્સ લેવાનું.
સાયન્સ લઈશ. તારે છોકરી?
વકીલ બનની હે.
વકીલ બનવું છે?
તું નહીં આવે તો બીજું કોણ આવશે, તું નહીં આવે તો બીજું કોણ આવશે.
ક્યાંથી ગાયતા શીખ્યું?
ચાર દાડાની ચાંદની ને અંધારાની રાત છે, આ જીવન તો મારા દેવનો જ સાથ છે.
તમે છેલ્લી બેન્ચે બેસો છો ને, સાચું કહેજો.
છેલ્લી બેન્ચ નહીં, બીજા નંબરની બેન્ચી છે વચ્ચે.
બીજા નંબરની. તોય મસ્તી કરો એટલી.
મસ્તી તો યાર અત્યારે નહીં કરે તો ક્યારે કરશું?
નમસ્કાર, આપની સાથે હું છું પાયલ. મસ્ત મજાની સ્કૂલમાં આવી છું. મારુતિ નંદન આશ્રમ શાળા છે સરખેજ પાસેની, અને અહીંયા એક પ્રભાતિયાનો કાર્યક્રમ હતો અને એના પછી બાળકોમાં જે ઉત્સાહ દેખાય છે, આ બધા 4 વાગે ઉઠેલા બાળકો છે, પણ કોઈ કહેશે નહીં, બહુ જ હોશિયાર બાળકો છે. લોકો સાથે વાત કરવી છે. શું નામ છે?
પ્રિયાંશી.
અને પ્રિયાંશી, તું તો બહુ જ સરસ ગાય છે, તને બહુ શોખ છે ગાવાનો?
Thank you. ના, પણ હું જઈ લઉં છું મને.
ગાઈ લે છે.
હા,
હા, અને શું ગમે તને ગાવું?
મને સૌથી વધારે ગાવું તો પ્રભાતિયા ગમે અને નરસિંહ મહેતાનું ભજન ગમે છે.
નરસિંહ મહેતાનું ભજન ગમે?
હા.
તું ઓળખે છે એમને? તે વાંચ્યું છે?
હા, નરસિંહ મહેતા વિશે વાંચ્યું છે ને મેં.
વાંચ્યું છે.
હા, નરસિંહ મહેતા બહુ મોટા કૃષ્ણ ભક્ત હતા.
શું ખબર છે તને? હમ
એમને એવું માનવામાં આવે છે કે એમના ઘરે બહુ વાર કૃષ્ણ ભગવાન આવેલા બી છે અને એમના ઘરે ખાવા પણ ખાધું છે એવું માનવામાં આવે છે.
હમ અચ્છા, તો તને કયું ભજન ગમે એમનું?
નરસિંહ મહેતાનું વૈષ્ણવજન.
ગા તો થોડુંક.
વૈષ્ણવજન તો તેને કહીએ જે પીડ પરાઈ જાણે રે, પર દુખે ઉપકાર કરે તો એ મન અભિમાન ન આણે રે.
મન અભિમાન.
બસ.
અને સ્કૂલમાં તું કયા ધોરણમાં ભણે છે?
10મા ધોરણમાં ભણું છું. હા.
10મામાં છે. અને આ સ્કૂલ કેવી રીતના, મતલબ મજા આવે છે તમને અહીંયા?
હા, મજા આવે છે.
મજા આવે. શું કરો તમે આ પ્રભાતિયા ને બધું તો કરો, એના સિવાય શું કરો?
ભણવાની એક્ટિવિટીઝ કરીએ છીએ અને અમને અહીંયા રમાડવામાં આવે છે, બસ. બાકી બધું.
તને કયો વિષય ગમે વધારે?
વધારે ગુજરાતી.
ગુજરાતી ગમે.
હા.
તને સાહિત્યમાં વધારે વિષય ગમતો લાગે છે ને?
હા, એ જ ને. હમ.
નરસિંહ મહેતા સિવાય તને બીજા કયા ભજનો આવડે?
બસ નરસિંહ મહેતા અને મીરાબાઈના.
મીરાબાઈના આવડે?
હા.
મીરાબાઈનું કયું ભજન આવડે?
મીરા કે પ્રભુ મીરાનું ભજન આવડે. મીરા કે પ્રભુ ગિરધર નાગર, એ આવડે.
હમ હમ
બસ, આના સિવાય નહીં એટલું બધું.
શું કરવું છે તારે આગળ જઈને મોટું થઈને?
મારે ટીચર બનવાનું હે.
ટીચર બનવું છે? તો તું સંગીતની ટીચર બનીશ?
હા. હા, લગભગ.
<laughs> તને આગળ એમાં જવું છે?
હા, જવું છે ટીચર બનવાનું મારે તો. હમ.
તો આ બધા કેમ ચૂપ ચૂપ છે? તમને નહીં આવડતા ભજન?
આવડે.
આને આવડે છે ટીચર.
આજે 4 વાગે ઉઠાડ્યા તો આજે રજાનો દિવસ નહીં તમારો?
હા, રજાનો દિવસ, ક્રિસમસ.
આજે ક્રિસમસ છે ને.
ક્રિસમસ છે આજે, તો કંટાળો ના આવ્યો?
ના, મજા આવી આજે તો.
આવ્યો તો ખરા, પણ આમ મજા આવી વહેલા ઉઠીને.
આવી કે કંટાળો આવ્યો?
હા, મજા આવી વહેલા ઉઠીને.
મજા આવી.
હા.
રોજ વહેલા ઉઠાડે છે તમને?
હા, વહેલા ઉઠીએ છીએ રોજ 5 વાગે.
5 વાગે ઉઠો,
હા, રોજ ઉઠીએ.
4-5 વાગે ઉઠીએ વહેલા.
ઉડી જાઓ. આજ તો 4 વાગે ઉઠાડ્યા હતા.
હા, આજે 4 વાગે ઉઠીએ.
આજે
પહેલા તો આમ કંટાળો આવ્યો હશે ને કે કેમ ઉઠાડે આટલા વહેલા?
અમે રોજ વહેલા ઉઠીએ છીએ.
અમે રોજ વહેલા ઉઠીએ એટલે કંટાળો તો નહીં આવતો.
અચ્છા, તો આજે શું શીખ્યા તમે? આ પ્રભાતે આવડ્યા તમને?
હા, મજા આવી.
હા, આવડે ને. મજા આવી, બહુ મજા આવી.
મજા આવી. કયું યાદ રહ્યું આમાંથી?
પેલું કૃષ્ણ ભગ હતું ને,
હા.
જળકમ.
હા, જળકમળ અને પેલો જશોદાનો જાયો એ.
હા, એ યાદ રહ્યું.
હા.
તો હવે ગાશો પ્રભાતિયા?
હા, ગાસુ.
તમને પ્રભાતિયાનો મતલબ ખબર હતી પહેલા?
ના, પેલા નથી ખબર.
નથી ખબર, આજે ખબર પડી.
હા, પડી ગઈ.
તારે શું બનવું છે મોટું થઈને?
મારે પોલીસ બનવું.
પોલીસ બનવું છે. કેમ પોલીસ બનવું છે?
આપણા દેશની સુરક્ષા કરવી છે ને એવું બધું એમ, એટલા માટે પોલીસ બનવું.
અચ્છા, આ ટીચર બનશે, તું પોલીસ બનીશ. તારે શું બનવું છે?
શું નામ છે તારું?
અસ્મિતા.
અસ્મિતા. અને તને કયો વિષય ગમે અસ્મિતા?
હિન્દી.
હિન્દી ગમે.
હમ.
તો તારે શું બનવું છે મોટું થઈને? વિચાર્યું નથી હજી?
આમ તો પોલીસ બનવું હોય, પણ થોડીક મહેનત કાચી પડે એટલે.
કેમ મહેનત કેમ કાચી પડે છે? ભણવું નહીં ગમતું?
ગમે છે, પણ થોડીક આમ મહેનતમાં પ્રોબ્લેમ થાય એટલે.
અચ્છા, ફોન જોવો તમે લોકો કે નહીં જોતા?
હા, જોઈએ ને,
નહીં.
હે,
જોઈએ ઘરે
ત્યારે
ઘરે જઈને જોવો.
જઈએ ત્યારે. હા, આશ્રમ શાળામાં, હા, વેકેશનમાં જઈએ.
અહીંયા તો તમે આશ્રમ શાળામાં છો ને, વેકેશનમાં જાઓ તમે, અને શું જોવો ફોનમાં?
ફોનમાં આવી તો હું તો ગીતો સાંભળું આપણે.
ગીતો સાંભળો,
હા, પ્રભાતિયા,
પિક્ચર જોઈએ.
પિક્ચર જોવો. કયા હીરો ગમે તમને?
પેલા હીરોનું શું નામ?
અક્ષય કુમાર, વરુણ ધવલ,
વિજય.
થલાપતિ વિજય. અમને બી હા, સાઉથના પિક્ચર વધારે જોઈએ.
સાઉથના પિક્ચર વધારે ગમે.
થાલાપતિ વિજય.
હા, બરાબર છે. છોકરાઓને બી પૂછીએ, હા, બિચારા અમને એવું લાગે કે અમને નહીં પૂછતા. શું નામ તારું?
પ્રદીપસિંહ વાઘેલા.
તું આટલો બહુ ઉત્સાહમાં કેમ છે આજે?
મને આજે થોડું મજા આવી ગયું.
મજા આવી ગઈ? શેની મજા આવી ગઈ?
હા, ગાવાની.
ગાવાની?
હા, મને ખાલી એક જ કડી યાદ રહી ગઈ.
શું યાદ રહ્યું? ગા તો, ગા ગા ગા.
વૈષ્ણવ જન તો તેને કઈ એ પ્રભાતિયાનું યાર નહીં યાર, ખબર યાર.
એ તો પહેલેથી ખબર હતી. પ્રભાતિયામાં શું યાદ રહ્યું એ કે નહીં ખબર યાર મને. તો ક્યાં ધ્યાન હતું તારું?
યાર એ વાંચવામાં જ હતો.
હા, તું કયા ધોરણમાં છે?
આઠમામાં.
તારે શું બનવું મોટું થઈને?
મોટું થઈને આપણે બનવું તો
કંઈક બની જાશું એમ?
કંઈ
કંઈક બની જઈશ. કેમ નહીં વિચાર્યું?
વિચાર્યું નથી.
નહીં,
જે ભવિષ્યમાં થાય તે, ભૂતકાળ નહીં વિચારવું.
ભૂતકાળ નહીં, ભવિષ્યનું તો વિચારવું કે.
પણ આપણે ભૂતકાળને ભૂલી જઈએ, ભવિષ્યને વિચારીશું.
પણ ભૂતકાળ ભૂલી જા, પણ ભવિષ્યમાં શું કરવું છે એમ પૂછું છું.
ભવિષ્યનામાં કંઈક નવું કરવું,
શું નવું?
પ્રેક્ટિકલ.
શું પ્રેક્ટિકલ?
તમે જેવું આ કરો, સંસ્થા બનાવી એવી સંસ્થા બનાવી મારે.
અચ્છા, મેં સંસ્થા નથી બનાવી, એ તો અલગ આવ્યા છે. હું તો પત્રકાર છું.
આ તમારી બધાની પત્રકાર છો.
હા,
પત્રકાર, તમારું નામ શું?
પાયલ,
પાયલ. કેવા પત્રકાર?
પાયલ પત્રકાર.
પત્રકાર. અત્યારે તમે શેનું કરો અત્યારે?
અમે ચેનલ ચલાવીએ છીએ.
ચેનલનું નામ?
મારું ઇન્ટરવ્યુ લેવા પર આવ્યો છે, એટલે તું પત્રકાર બની શકે એવી કળા તારામાં ખરી? હા, થોડી થોડી.
હા, ના બનો, ખુદની પેઢી પર બેવું.
બનવું જ તારે? નહીં બનવું? કેમ? પેઢી પર બેસવું છે?
હા, ધંધો આપણે ડેમોલેશન.
શું છે ધંધો? શું એ શું હોય?
ડેમોલેશન, બિલ્ડિંગો ઉતારવાની.
અચ્છા, ડિમોલેશન છે.
હા, ઉતાર તોડવાની.
એમાં શું પણ? અચ્છા, તોડવાની. તો ક્યાં છે ધંધો?
આપણા મહેંદી કુવા,
મહેંદી કુવા ક્યાં?
લાલ દરવાજા જોયું, એના જોડે.
દરવાજા પર. હા, પપ્પા શું કરે તારા?
પપ્પા એમેઝોનમાં નોકરી.
એમેઝોનમાં નોકરી કરે. હા, તો પછી પેઢીએ કેમ બેહવું છે?
દાદા બી પપ્પાએ હમણાં જ નોકરી ચાલુ કરી.
હા, તારે પેઢીએ બેસવું છે?
હા.
ધંધો કરવો છે?
હા.
નોકરી નહીં કરવી?
નોકરી લાગે તો ન કરવાની. હા.
શું નોકરી કરવી છે?
આપણે આમ નોકરી તો બનવાનું તો સાયન્સ લેવાની ઈચ્છા, ડોક્ટર બોક્ટર બનીએ.
ડોક્ટર બોક્ટર બનવું છે ભાઈ, ડોક્ટર બોક્ટર.
હા, એ તો કરશે હજાર હાથ વાળી.
હજાર હાથ વાળીની મહેનત કરવી પડે ડોક્ટર બનવા.
મહેનત તો કરશું પણ હજાર હાથ વાળી હાથે કરશે.
પણ હજાર હાથ વાળી ત્યારે કરે જ્યારે મહેનત કરીશ, ભણવું તો પડે ચોપડી ખોલીને.
અત્યારે થોડું જો પ્રભાત ફેરી એ વાંચીને જ ઉભા થયા યાર.
એ કે હજાર હાથ વાળી કરશે, ડોક્ટર બોક્ટર બની જા, પણ એના માટે ભણવું પડે.
તમે એક સોંગ તો ગઈ લો.
હું કેમ ગાઉં?
ગા.
તમે બધા ગાઓ તો હું ગાઈશ ભેગું.
ચલો અમે ગઈએ.
કયું ગાઈએ?
કયું ગઈએ? કયું ગઈએ?
જલ્દી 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 જલ્દી, કયું ગાવું છે?
એવું ના ગવાય. સપનું નથી ગાવું.
ભજન ગાવાનું છે?
ભજન નહીં આપડે. હા, ભજન ગાવું પણ ચોપડીમાંથી જોઈને.
કયું ભજન? પ્રાર્થના?
ભૂલો ભૂલો ભલે બીજું બધું, મા બાપને ભૂલશો નહીં, જે ઉપકાર એના એ વિસરશો નહીં.
બાપને ભૂલશો નહીં, અગણિત છે ઉપકાર એના, એ કદી વિસરશો નહીં. એ તો આવડે જ છે ને?
પણ એટલી બે જ કડી આવડે.
જો આ છોકરીને આવડે છે. આઈ જા છોકરી, ચલો ગાશે.
આવી જા.
હા છોકરી, આપણે ઝીલશું.
ભૂલો ભલે બીજું બધું, મા બાપને ભૂલશો નહીં, અગણિત છે ઉપકાર એના એ વિસરશો નહીં.
ગીત ગાવાનું છે, વાંચવાનું નથી. અરે ના,
પથ્થર પૂજ્યા પૃથ્વી તણા ત્યારે દીધું તમ મુખડું, એ પુનિત જનના પથ્થર બની તો ઉજવશો નહીં. ગા ગા ગા.
બસ આટલું આવડે છે ને?
આવડે જ છે.
ચાલશે. તો ડોક્ટર બનવું છે ને આપણે?
આપણે બનવું.
બનવું છે. કેવી રીતના બનીશ?
બનીશ, મહેનત કરીશ.
મહેનત કરીશ ને? તાર ભાઈબંધ કોણ છે આમાંથી?
હજુ એ મારા ભાઈ બંધ હેરાન.
મસ્તી કોર તમે છેલ્લી બેન્ચે બેસો છો ને, સાચું કહેજો.
છેલ્લી બેન્ચ નહીં, બીજા નંબરની બેન્ચી છે વચ્ચે.
બીજા નંબર તોય મસ્તી કરો આટલી?
મસ્તી તો યાર અત્યારે નહીં કરે તો ક્યારે કરશું?
કે એ વાત સાચી છે તારી. તારું શું નામ છે દોસ્ત?
ચિરાગ.
ચિરાગ. ચિરાગ રાણા ચિરાગ.
રાણા ચિરાગ.
આમ કરીને એને વાળ જો કર્યા એ.
હા, અરે જો મેં કપાઈ દીધા યાર પરમ દિવસે.
હા, ખબર નહોતી ને હું ઇન્ટરવ્યુ થવાનો છે.
એ ખબર નથી ને કે હું બતાવું તમને.
હા, કયા કયા પિક્ચરો જોવો તમે બહુ?
આમ જ કરવા. હું પિક્ચર તો જોઉં ના, ગેમ રમું ના રમું.
ફોનમાં ગેમો રમો? કઈ રમો?
ફ્રી ફાયર ફ્રી બેહીએ, ટાઈમ મળે એટલે ફાયર જ કરીએ.
હા,
આપણે ફ્રી ફાયર
તો બીજું કામનું નહીં જોતા ફોનમાં કઈ?
કામનું જોઈએ ને.
શું જોવો?
હા, instagram.
ઇન્સ્ટાગ્રામમાં વાપરો છો અત્યારથી?
આપણા
ભાઈ સાહેબ,
ખાલી વાપરે છીએ, બીજું કશું રીલ બીલ નથી બનાવતા.
હા, પણ વાપરો છો ને? અમે તો આઠમા હતા તો એવું કઈ હતું નહીં.
આવી બધી જાણકારી મેળવીએ ફોન નંબર દિવ્ય ભાસ્કર.
હા હા, સમાચાર વાંચો?
દિવ્ય ભાસ્કર. હા.
વાંચો છો. તારે શું બનવું દોસ્ત મોટા થઈને?
ડોક્ટર જ છે.
ડોક્ટર બનવું છે?
આર્મી.
આર્મીમાં જવું છે? હું કરશો ડોક્ટર બનવા? મહેનત કરશો ને?
સાયન્સ લેવાનું.
સાયન્સ લઈશ. તારે છોકરી?
વકીલ બનની હે.
વકીલ બનવું છે? કેમ વકીલ બનવું છે?
હું થોડા કામ કરું અને કશું નહીં.
શું? ના ના, શું બોલ્યો? એ એવું કહે છે હું થોડા કાંડ કરું તો એ વકીલ હોય તો વાંધો ના આવે, એવું અત્યારથી વિચારે. તારે ડોક્ટર બનવું છે? શું કાંડ કરવા તારે?
ડોક્ટર.
હું પોલીસ બની.
કાંડ શું કરવા? કાંઈક નવું કરવું.
હા, પણ તું એવું બોલ્યો ને હમણાં એટલે કીધું મેં તો.
કાંડ તો નથી કરવા.
હું તો કલાકાર બનીશ.
કલાકાર.
કલાકાર? શેનો કલાકાર બનીશ?
ગાયક નો.
ગાયક કલાકાર.
તને આવડે છે ગાતા?
હા.
કયું ગુજરાતી ગીત ગાવ તો?
ઢોલો કરતા આવડે, બેન્જો કરતા આવડે.
ગુજરાતી ગાઓ, ગુજરાતી ગાઓ, કોઈ બી ગાઓ, ધીરે ધીરે.
કયું? એ જતી વખતે મની ફરી ફરી રોતી, મારા વગર લેતી.
ચૂપ.
જતી વખતે મની ફરી ફરી રોતી, મારા વગર લેતી. હાવ પછી મન પાછી આવશે, હાવ માચીન મન પાછી આવશે, પાછી આવશે.
કોણ આવશે?
કોઈ નહીં.
મારે ગાવું.
હે, તારે ગા ગા.
પાકો રે ફોન કાલ કરી અલ્યા જાશે, ધીમે ધીમે મને કૈડ પડી આવશે, તું નહીં આવે તો બીજું કોણ આવશે, તું નહીં આવે તો બીજું કોણ આવશે.
ઉભો રે. ક્યાંથી ગાતા શીખ્યું?
ચાર દાડાની ચાંદનીને અંધારાની રાત છે, આ જીવન તો મારા દેવનો જ સાથ છે. ચાર દાડાની ચાંદનીને અંધારાની રાત છે, આ જીવન તો મારા દેવનો જ સાથ છે. તું નહીં આવે તો દીપો કોણ આવશે, પાકો રે ફોન કાલ કરી અલ્યા જાશે, ધીમે ધીમે આ મને કૈડ પડી આવશે, તું નહીં આવે તો બીજું કોણ આવશે. એ તેલ નહીં હોય તો એ દીવો તેલ નો કર્યો હશે. બસ.
બસ. તું ગાતો તે શું હતું?
એ જતી વખતે મની ફરી ફરી રોતી, મારા વખતે લેતી.
ઓહો, વાહ ભાઈ વાહ.
જતી વખતે મની ફરી ફરી રોતી, મારા વખતે લેતી. હાવ પટેલમાં પાછી આવશે, માચી લમઈ પાછી આવશે, પાછી આવશે. જતી વખતે મને ફરી ફરી રોટી.
મને આ ગીતનો મતલબ તો સમજાય?
મારા
જતી રહી પછી ફરીથી જોઈ, જતી રહી પછી પાછું ફરીથી જોઈ.
એ ગીત ગયું બીજું.
ક્યાંથી શીખ્યો? ક્યાંથી શીખ્યો?
આથી પિત્તળમાંથી.
કોનું ગીત છે? કોનું ગીત છે?
જિગ્નેશ કવિરાજ, જિગ્નેશ કવિરાજ.
છે કવિરાજ.
કવિરાજ ગમે તને? જિગ્નેશ કવિરાજ?
હા,
કયા બીજા ગીતો આવડે એના?
એના હમણાં અને અમુક આવડે છે.
મને આવડે.
એક ગીત એક છે, એ વારુડિયા મંગલ ગીત ગવદાવું, વરઘોડિયાને ચોકાડીને અંધાવું, હાથીની અંબાડી રે અંધાવું, તાવુમાં વિવાતીને અંધાવું, આજ માર વીરો રે પણને છે વાળો, આજ રે આજ માર વીરો રે પણને છે વાળો, આજ રે.
આ બધા જ છોકરાઓ રીલો સૌથી વધારે જોતા હોય ને એવું લાગે છે ને? આ બધું રીલોમાં સાંભળ્યું છે ને?
ના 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 ના, હું તો એક ભક્ત છું,
તમારે ગાવું છે? શું ગાવું છે?
જીવ કે નારી, મારા દિલ મારે નારી,
હું તો એક ભક્ત છું.
હે,
મારા દિલ મારી
શું ગાવા? કઈ સમજ ના આવ્યું, ગાઈને બતાય તો.
કે મનગમતી મારા
મનગમતી મારણ એ શું છે?
ગીત.
આ બધા ગુજરાતી ગીતો શીખીને આવ્યા છે બધા. આમ લાવો, બસ હવે ગાવાનું થઈ ગયું છે. હા, ગાવાનું થઈ ગયું. હા, આ બધા જ મજાના છોકરાઓ મોટા થઈને બધાએ નક્કી કર્યું, આ ડૉક્ટર વોક્ટર બનવાનું વિચારે છે, એક વકીલ બનશે, આ કલાકાર બનવાનું કહે છે. જોઈએ શું બનશે. પણ રજાના દિવસે ભેગા થઈને આટલી મજા કરી રહ્યા છે, એમને જોઈને મને થઈ રહ્યું છે કે હું મજા કરું.